હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આર્ટ્સની અંદર ગુજરાતી વિષયને આજે લઈને આપણે પહોંચી ચૂક્યા છીએ અને વિદ્યાર્થીઓને બધાને એમ થતું હશે કે સલું પરીક્ષા હવે નજીક આવી રહી છે અને બધી તૈયારીઓ કેમની કરીશું, એમાં પણ ખાસ ગુજરાતી જેવા વિષયોમાં. આમ તો આપણી માતૃભાષા ગભરાવાની કંઈ જરૂર જ ન હોય, પણ મોટાભાગના વિદ્યાર્થી ગુજરાતી વિષયમાં જ ગભરાય છે અને ગભરાવું પણ જોઈએ. કેમ? કેમ કે ગુજરાતની અંદર ગુજરાતમાં રહેનારા ગયા વર્ષના એક લાખથી વધારે વિદ્યાર્થીઓ ગુજરાતી વિષયમાં ફેલ થયા હતા અને આ આંકડો જે છે એ પેપરની અંદર છપાયેલો. એટલે ગુજરાતી વિષય જેટલું આપણે સરળ માનીએ છીએ એટલો છે નહીં. એના માટે બહુ મહેનત કરવી પડશે તમારે, બહુ જ મહેનત. કારણ કારણ કે આ વિષય જે આપણે બોલીએ છીએ એટલા પૂરતો સીમિત નથી, આની અંદર ઘણું બધું સાહિત્ય સમાયેલું છે. આપણા માટે તો જે છે કે આપણે કહેવાય ગુજરાતી ભાષાના ખાલી શબ્દોનો જ ઉપયોગ કરીએ છીએ, એનું અર્થઘટન કે એના શબ્દોના જે અન્ય મતલબ છે એ કશું સમજતા જ નથી. માત્ર બસ જે પ્રમાણે ચાલતી આવે છે એ પ્રમાણે આપણે બોલતા જઈએ છીએ, એવું નથી. ગુજરાતી ભાષાનું એક આગવું વિશેષ મહત્વ છે આપણા બારમા ધોરણની અંદર પણ, જેમાંથી તમે સારા માર્ક્સ પણ મેળવી શકો છો. પણ બહુ સારા માર્ક્સ મેળવવા આ વિષયની અંદર બહુ કઠિન છે. માણસ સિત્તેર માર્ક્સ પણ મેળવી લે ને તો પણ એને નેવું માર્ક્સ મેળવવા બરાબર છે. તમે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન વિષયમાં મેળવી શકશો, પણ ગુજરાતી વિષયની અંદર જો કોઈ વિદ્યાર્થી મેળવી શકે તો એ બહુ એના માટે ગર્વની વાત કહેવાય કે ગુજરાતી જેવા વિષયની અંદર આટલું સારું પરફોર્મન્સ આપવું. હવે વિદ્યાર્થી મિત્રો, વાત તમને કરું તો ગુજરાતી સાહિત્યની અંદર જ્યારે આપણે જોઈએ તો આપણને સૌથી વધારે પ્રશ્નો થાય તો પહેલો જ હેતુલક્ષી પ્રશ્નો પૂછાતા હોય છે. બીજી વસ્તુ અતિ ટૂંકા પ્રશ્નો, ટૂંકા પ્રશ્નો, લાંબા પ્રશ્નો, નિબંધ પ્રકારના પ્રશ્નો. તો હવે આપણે જોઈ લઈએ વારાફરતી કયા વિભાગમાંથી શું પૂછાતું હોય છે. પહેલો વિભાગ પદ્ય વિભાગનો છે, બીજો વિભાગ ગદ્ય વિભાગનો છે, ત્રીજો વિભાગ વ્યાકરણનો છે, ચોથો અર્થઘટનનો અને પાંચમો લેખન સજ્જતા. આ પાંચ તૈયાર કરો એટલે તમારા ગુજરાતી વિષયની તૈયારી થઈ ગઈ. પણ આ વિષયો જે છે એટલા સરળ નથી, આ ટોપિકો કે જે તમે એટલા માનો છો. તમે ગુજરાતીની પુસ્તક જોશો તમને ખબર પડશે કેટલા બધા પ્રકરણ છે જે તમારે પહેલાં તો વાંચવા પડે. ખ્યાલ આવ્યો? પ્રકરણનું લિસ્ટ બહુ મોટું છે, કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે એનું. બીજી વસ્તુ કે વાંચવા માટે સમય એટલો જોઈએ, કેમ કે ભાષા જેટલી માનો એટલી સરળ નથી, બહુ અઘરું છે આમાં વાંચવું. તો આજે વાત કરીએ આપણે પદ્ય વિભાગની. તો પદ્ય વિભાગની અંદર પંક્તિઓ આપેલી હોય છે અને આ પંક્તિઓ જે છે એ પ્રમાણે આપણું સાહિત્ય જે છે, કાર્ય જે છે એમાં આપેલું છે, એમાંથી તમારે કામ કાઢવાનું છે કે ભાઈ તમારા માટે કઈ કઈ કવિતાઓ જે છે વાંચવી અથવા તેનું અર્થઘટન કરવું, કામ લેવું એટલે કે અર્થઘટન કરવાનું તમારે એનું કે ભાઈ આ કવિતા જે છે આ કહેવાનો મતલબ આ છે. એ કવિતામાંથી તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, તમને બહુ બેસ્ટ એક્ઝામ બેસ્ટ વે આપી દઉં, તમને રસ્તો આપી દઉં કે જેમાંથી તમે પદ્ય વિભાગમાંથી અને ગદ્ય વિભાગમાંથી સારા માર્ક્સ મેળવી શકો છો. તમારે નવનીત કે કંઈ પણ આપેલું હોય ને તો એના મોટા પ્રશ્નો પહેલાં કરી નાખવાના છે.
ઘણા કેવું કરતો હોય, નાનો વિકલ્પ કરે પહેલાં, પછી એ નાના પ્રશ્નો કરે, પછી એનાથી નાના પ્રશ્ન કરે, પછી મોટા પ્રશ્ન કરે. હવે હું તમને કહું છું, જે સૌથી મોટા નિબંધ પ્રકારના જે પ્રશ્નો છે ને એને પહેલાં કરી નાખો. જ્યારે વ્યક્તિ નિબંધ પ્રકારના પ્રશ્નો કરશે એની અંદર આખી કવિતાનું વર્ણન આવી જશે, બરાબર? કે કેવી રીતે શું છે, આ કવિતાની અંદર શું કહેવા માંગે છે, શું એનો ભાવાર્થ છે, એ તમને ખબર હશે તો તમે ત્રણ માર્ક્સનો પ્રશ્ન લખી શકવાનો છો. જો તમે ત્રણ માર્ક્સનો પ્રશ્ન લખી શકો તમે બે માર્ક્સનો લખી શકવાનો છો. એક માર્ક્સના અને એક માર્ક્સના એમસીક્યુ, આ માર્ક્સના પ્રશ્નોના માટે તમારે થોડી વિશેષ તૈયારી કરવી પડશે. કેમ? કેમ કે આ પ્રશ્નોમાંથી તમે વધુ સારામાં સારું શું કરી શકો છો, માર્ક્સ મેળવી શકો છો. કેમ કે આમાં એક કહેવાય કે એક જ માર્ક્સનો એમસીક્યુ, હવે એક માર્ક્સનો એમસીક્યુમાં જો ખોટું પડે તો સીધો એક માર્ક્સ જતો રહે. જ્યારે પાંચ માર્ક્સનો પ્રશ્ન હોય, ખોટો લખીને આવો તો પણ કદાચ બે માર્ક્સ કે અઢી માર્ક્સ તો તમને આપે જ કે ભાઈ ચલો વિદ્યાર્થી મહેનત તો કરી છે, એ અનુલક્ષીને તમારા માટે બહુ કામનું છે. બીજું છે ગદ્ય વિભાગ. તો ગદ્ય વિભાગની અંદર પણ એવું જ છે, ગદ્ય વિભાગમાં સાહિત્ય છે, સાહિત્ય થોડું મોટું છે, તો એને સમજી લેજો મોટા પ્રશ્નોમાંથી કે મોટા પ્રશ્નો વાંચીને પછી નાના પ્રશ્નો વાંચો ને આટલી વસ્તુ કરી લો એટલે તમારું ગુજરાતી વિષયનું ગદ્ય અને ગદ્ય વિભાગ તમારું પૂરું, બરાબર? ખાસ બુક્સના પ્રશ્નો હું તમને કહું, ખાસ તમારા બુક્સના જે પ્રશ્નો હશે ને, જો તમે નવનીત વાંચતા હશો તો આમ ફૂદડી કરેલા પ્રશ્નો હશે. આ ફૂદડી કરેલા પ્રશ્નો એકસો ને દસ ટકા વાંચી લેવાના. ગુજરાતી સાહિત્યમાંથી નેવું ટકા સાહિત્યના પ્રશ્નો તમારા સ્વાધ્યાયમાંથી આવશે, તમારે કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. ત્રીજું વિભાગ સી, જેને આપણે વ્યાકરણ કહીએ છીએ. તો વ્યાકરણ પણ એટલું જ મહત્વનું છે, જેથી કરીને તમે આમાંથી પણ માર્ક્સ મેળવી શકો છો. વ્યાકરણ માટેનું છે ને આખું સાહિત્ય તમને આપેલું છે, એમાં પુસ્તકની અંદર પાછળ આપ્યું છે કે વ્યાકરણની તૈયારી તમે કેવી રીતે કરી શકો છો. ચોથો વિભાગ છે અર્થગ્રહણ. હવે ઘણું બધું આમાં ચોથા વિભાગમાં કેવું હોય છે કે તમારે જાતે થોડુંક એને સમજવાનું હોય છે. બીજી બધી કવિતાઓ આપેલી હોય છે તો કવિતામાંથી પ્રશ્નો પૂછાયેલા હોય છે, પછી ઘણા બધા સાહિત્યને શોર્ટ કરવાનું, એવી બધી વસ્તુ અંદર આપેલી હોય છે અર્થગ્રહણમાં, તો એને પણ ધ્યાનમાં લેજો. ચોથી પાંચમી વસ્તુ છે લેખ સજ્જતા, લેખન સજ્જતા. હવે આમાં છે ને બધું લખવાનું હોય છે, તમારે કવિતા લખવાની હોય છે, આ કવિતા તો નથી લખવાની આવતી, પણ તમારે જે છે શું આવે છે, નિબંધ લખવાનો આવે છે. તો જેને કોઈ બંધન નથી એ નિબંધ તમારે જે ચાહે લખો, પણ તમારા વિષયને અનુલક્ષીને, જે ફાવ્યું એ જેવી રીતે આવ્યું એવી રીતે નહીં. તમને સ્ત્રી સશક્તિકરણ વિશે પૂછ્યું હોય તો સ્ત્રીઓ વિશેનું જ તમારે લખવાનું છે, ઇતિહાસ લખવાનો છે, હાલની પરિસ્થિતિ કેવી છે અને ભવિષ્યમાં શું હોવું જોઈએ, સ્ત્રી માટે આપણા દેશની અંદર શું શું વ્યવસ્થા સારી છે, આપણો દેશ છે જે ભૂતકાળમાં સ્ત્રીઓનું શું સન્માન કરતો હતો, હાલની પરિસ્થિતિ કેવું છે, ભવિષ્યની અંદર આપણે સ્ત્રીઓને કેવી રીતે આગળ વધારી શકીએ છીએ, આ રીતના ટોપિક છે. તો એને આવી રીતે આપણે સમજવાના છે લેખન સજ્જતા દ્વારા. લેખન સજ્જતા એક બહુ વિશેષ મહત્વતા તમને સર્જે છે. તો આ રીતે તમારે સમજવાનું છે. બીજું લેખન સજ્જતાની અંદર પૂછાતા હોય છે, અહેવાલ પૂછાતા હોય છે, પત્ર લેખન પૂછાતું હોય છે, તો એને પણ વ્યવસ્થિત આપણે લખવાનું છે. લખીને આવજો, પત્તા ભરીને આવજો, માથું ઊંચું કરવાનો સમય નહીં રહે ગુજરાતી વિષયમાં.
પેપર પૂરા નહીં કરી શકતા વિદ્યાર્થી મિત્રો લોકો, અધૂરું ને અધૂરું કંઈકનું કંઈક રહી જશે. આ માથું નીચે નાખીને લખવાનું ચાલુ કર્યું એટલે ચાલુ જ, પછી મૂકતા નહીં નીચે કે ભાઈ આ વસ્તુ રહી ગઈ, આ વસ્તુ રહી ગઈ, બરાબર. હવે જો હું તમને ખાલી પ્રશ્નપત્રનું માળખું તમને સમજાવી દઉં આમાં, તો સૌથી પહેલાં જે છે બહુ વિકલ્પીય પ્રશ્નો ધરાવતા પ્રશ્નો આવતા હોય છે. તો આની અંદર જે છે કવિતાઓ વિશે પૂછાતું હોય છે, કવિતાને હાર્દને લગતા પ્રશ્નો પૂછાતા હોય છે, ત્રણ માર્ક્સના, એટલે કે નાના નાના પ્રશ્નો હોય એ રહ્યા, બહુ વિકલ્પ એમસીક્યુ ટાઈપના. એના પછી આપણે પ્રશ્નોના માગ્યા મુજબના હેતુલક્ષી જવાબ આપતા હોય છે. કવિતા પુસ્તકના સંદર્ભ હોય છે. આ પુસ્તક આમાં કેવું હોય કે હા, જો એક વિદ્યાર્થી મિત્રો તમને ગુજરાતી વિષયની અંદર ખાસ વસ્તુ કહી દઉં, ગુજરાતી વિષયમાં આગળનું એનું ઇન્ડેક્સ છે, એમાં કવિઓના નામ, લેખકોના નામ, એ સંદર્ભનો લેખનો પ્રકાર, આ વસ્તુઓ તમને આવડવી જોઈએ, આવડવી જોઈએ અને આવડવી જ જોઈએ. બહુ જ બધા માર્ક્સ એમાંથી કવર કરે. તમારા પુસ્તકના પ્રકરણનું પહેલું પત્તું જે છે, આ તમારા પુસ્તકનું પહેલું પત્તું જે છે, ઇન્ડેક્સનું પત્તું, તમને પાંચથી છ માર્ક્સ અપાવી શકે છે. એટલે ખાસ એને ધ્યાનમાં લેજો, નહીતર તમારા માર્ક્સ નહીં આવે, કપાઈ જશે અને સારા વિદ્યાર્થી તરીકે તમને એક સારી છબી પડશે નહીં. એ રીતે તમે ધ્યાન પર લેજો. આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના રહેશે અને કાવ્ય કૃતિનો લેખનના વિષય વિષય વસ્તુને ધ્યાનમાં રાખીને પ્રશ્નો પૂછવાના રહેશે. બીજું, આપે પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખવાના રહેશે. આ થોડા મોટા પ્રશ્નો હોય છે. એના પછી જે છે એક મોટો વિકલ્પ પ્રશ્ન આપવામાં આવે છે, જેને આપણે લખવાનો હોય છે. બહુ મોટો પ્રશ્ન હોય, ચાર માર્ક્સનો પ્રશ્ન હોય, એટલે એને પણ તમારે ધ્યાનમાં લેવાનો છે, એને અનુલક્ષીને પણ તૈયારી કરવાનો છે. તમે ક્યારે લખી શકશો એ પાંચ માર્ક્સ ચાર માર્ક્સનો પ્રશ્ન? જ્યારે તમારી પ્રશ્ન પર પકડ હશે. પકડ કઈ રીતે પકડ હોવી જોઈએ કે એના દરેક પ્રકરણોને આપણે સમજ્યા હશું, એ વિષયને આપણે સમજ્યા હોઈએ ત્યારે વિષય પર આપણે લખી શકીએ છીએ. સેમ ટુ સેમ એવું ગદ્ય વિભાગમાં છે. બહુવિકલ્પીય પ્રશ્નો છે, સાથે ને સાથે હેતુલક્ષી પણ પ્રશ્નો આપેલા છે, એક એક વાક્યના પ્રશ્નો આપેલા છે, ત્રણ ચાર વાક્યના ટૂંકા પ્રશ્નો પણ આપેલા છે, સવિસ્તાર પ્રશ્નોના પણ આપણને જવાબો લખવા આપેલા છે, તેના લક્ષીને પણ આપણે તૈયાર કરી શકીએ છીએ. બીજું વ્યાકરણ આપેલું છે, તો વ્યાકરણની અંદર સામ સામે જોડણીઓ લખવાની હોય છે. પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ, આ બધા વસ્તુઓને આપણે સમજવાના હોય છે. ત્યારબાદ આપેલ વિરોધાર્થી શબ્દને આપણે સમજવાના હોય છે કે કઈ રીતે જે છે વિરોધાર્થી શબ્દ પૂછાતા હોય છે. નીચે આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપણે લખવાનો હોય છે, કેવી રીતે આપણે શોર્ટમાં લખી શકીએ છીએ એને પણ આપણે ધ્યાન પર લેવાનું હોય છે. ત્રીજી વસ્તુ જે છે આપણને આપણે તળપદા શબ્દો, તળપદા શબ્દો તમે જ્યારે પુસ્તકમાં જોશો તો અંદર આપેલા છે, અથવા તો નવનીતની અંદર પણ તમે જોશો તમને બધા મળી જશે. એ બધા એક એક માર્ક્સના પ્રશ્નો હોય છે, બહુ શોર્ટ હોય છે, પણ એકવાર વાંચી લો ને તો પણ તમને ખબર પડી જાય એવું હોય છે. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને જોડણી સુધારવાની હોય છે. એના પછી જે છે આપણે નીચેના પ્રશ્નોને લખવાના હોય છે કે ભાઈ ખાલી જગ્યાના અંતરે વાક્યોમાં પૂ પૂરવાનું હોય છે. બધું ઘણું બધું અડધો અડધો માર્ક્સનું હોય છે.
એને ધ્યાન પર લેજો. રૂઢિપ્રયોગનો અર્થ આપેલો હોય છે. ત્યારબાદ આપણને જે પ્રશ્નચિહ્ન, વિરામચિહ્ન વિશેની માહિતી આપવાની હોય છે. એના પછી જે સંયુક્ત વાક્યને સાદા વાક્યમાં ફેરવવાનું, સંયુક્ત વાક્ય આપેલું હોય તો એને સાદા અલગ અલગ વાક્યોમાં ભાગમાં કરવાનું હોય છે. અને ઘણી વખત ભેગા છૂટા આપેલા હોય એને ભેગા કરવાના. જો આમાં ભેગું આપેલું એને છૂટું કરવાનું, છૂટું આપેલું એને ભેગું કરવાનું હોય છે. અર્થઘટનની અંદર તમે જોશો તો એક પ્રશ્નપત્રનો એક આપેલો હોય એક જીવન સંદેશ કે પછી ઉર્મી ભાવને જે છે એ શું કરવાનું હોય છે, એને આપણે લખવાનો હોય છે કે શું કહેવા માગે છે એનું, અથવા તો એ પ્રશ્નને આપણે જવાબ આપવાનો હોય છે. પાંચ પ્રશ્નો પૂછાતા હોય છે એ નિબંધમાંથી. એના પછી નીચે આપેલા પાઠ્યેતર ગદ્યના આધારે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યની અંદર પણ આપણે લખવાના હોય છે, જેની અંદર સાહિત્ય વિષય, ચિંતન વિષય પણ આપણે લખવાનું હોય છે. એની અંદર સાથોસાથ આપણે નીચે આપેલા પાઠ્યેતર ગદ્ય પદ્યનો પણ આપણે યુઝ કરવાનો છે, સમાવેશ કરવાનો હોય છે. નીચે આપેલા ગદ્યખંડને કાળ કથિત કરવામાં અંદર પણ આપણે ફેરવવાના રહેતા હોય છે. ત્યારબાદ આપણે લેખ સજ્જતાની અંદર આપણે વાત કરીએ તો એકસો શબ્દમાં માંગ્યા મુજબની અરજી લખવાની હોય છે કે ભાઈ સો એન્ડ સો રીઝન છે તો એને એક અરજી આપણે અરજીના આધારે આપણે એમાં લખાણ આપવાનું હોય છે. હવે એના પછી આપેલું હોય છે ચો શું આપેલું હોય છે, પાઠ્યેતર ગદ્યનું વાદાત્મક ગદ્યની અંદર રૂપાંતર કરવાનું હોય છે. તો પાઠનું આપેલું હોય એને આપણે વાતચીત કરતા હોય એવા સમૂહની અંદર એને શું કરવાનું હોય છે, કન્વર્ટ કરવાનું હોય છે. એ પણ એક મહત્ત્વનું હોય છે. એના પછી આપણે જે છે શું આપવાનું હોય છે, નીચે આપેલા પ્રશ્નને નિબંધ લખવાનો હોય છે, જેને બંધન નથી એવો કોઈ નિબંધ કલ્પના આધારિત હોઈ શકે છે, વર્તમાન પ્રવાહને આધારે હોય છે, સમસ્યાઓ આધારે હોય છે, પ્રવૃત્તિના પ્રકૃતિના આધારે હોય છે, ચિંતન બાબતે હોય છે. એમાં મૌલિકતા, ભાષા શુદ્ધિ, લેખન કૌશલ્યને ધ્યાનમાં લેવામાં આવતા હોય છે. તો આ રીતે જે છે તમારે નિબંધ પછી જેટલું લખાશે એટલે તમારું અહીંયા જે છે શું થઈ જશે, પ્રશ્નપત્ર પૂરું થઈ જશે. ખાસ બહુ સારામાં સારું વિદ્યાર્થી મિત્રો માર્ક્સ મેળવવા માટેનો પ્રશ્ન છે. ખાસ બીજું વિદ્યાર્થી મિત્રો માસ્ટર ક્લાસ વિશે થોડું ધ્યાનમાં લેજો. માસ્ટર ક્લાસની અંદર આપણા જે છે ને વિશિષ્ટ શિક્ષક તરીકે પ્રથમ પરમાર સર છે, જે અત્યારે હાલ પ્રોફેસર છે અને શિક્ષક તરીકેની બહુ સારી એવી ભૂમિકા ભજવેલી છે. એમાં આપણા મનોવિજ્ઞાન ગુજરાતી વિષય જે છે એઓ એ ભણાવેલ છે આપણા પુસ્તકમાં, આપણા માસ્ટર ક્લાસમાં. તો એ પણ તમારે જો જોવું હોય તો માસ્ટર ક્લાસમાં જોઈન થઈ શકો છો, જેના આધારે પણ બહુ ખૂબ સારું તમે માર્ક્સ કેળવી શકો છો. તો આ આધારે તમારે તૈયારી કરવાની છે જે મેં તમને સમજાવી છે. બીજો કોઈ પ્રશ્ન હોય તો આપણા માસ્ટર ક્લાસના જોડાઈ શકો છો, અથવા તો આપણા માસ્ટર ક્લાસમાં જોડાયા વગર પણ આપણી એપ્લિકેશનમાંથી જોઈન થઈ શકો છો અને કંઈ પણ તમને લાગે તો તમે મદદ મેળવી શકો છો. આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ખૂબ મજા આવી આપની સાથે તૈયારીઓ કરાવવાની. આ મેં તમને બેઝિક માહિતી આપી. હવે પછીના વિડીયો લેક્ચર્સની અંદર તમને પેપરોની અંદર કેવી રીતે લખવું અથવા તો પેપર કેવી રીતે પૂછાશે એનું હું તમને સમજાવીશ અને એમાં થોડુંક આપણે ચર્ચા વિચારણા કરીશું. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો ક્લાસ શાળાની અંદર જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ નવા વિડીયોની અંદર. Till then good bye, thank you.